તો આગામી દિવસોમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થનાર છે, જ્યાં વહીવટી તંત્ર પણ સજ્જ બની ગયું છે. ત્યારે ચૂંટણી કામગીરીમાં જોડાયેલા સરકારી કર્મચારીઓ માટે મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, જેથી PWD, female polling officer, presiding officer, PO1, local police, આવશ્યક સેવાઓ, હોમગાર્ડ જવાનો અને લોકસભા મત વિસ્તાર પોલીસ સહિત માટે જે જંબુસર પ્રાંત કચેરીએ બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જેમાં 1448 જેટલા મતદાતાઓ મતદાન કર્યું હતું. ત્યારે પ્રાંત કચેરી ખાતે મતદાન કરવા કર્મચારીઓ ઉમટી પડ્યા હતા, જ્યાં અનેક અધિકારીઓ અને કર્મીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને દરેક વ્યક્તિને અવશ્ય મતદાન કરવું જોઈએ, પોતાનો કિંમતી મત આપી દેશના લોકશાહી પર્વમાં વધુને વધુ જનતાને ભાગ લેવા અપીલ કરવામાં આવી.
તારીખ 7/5/2024ના રોજ યોજાનાર ત્રીજા તબક્કાની લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે આજે મારો કિંમતી મત પોસ્ટલ બેલેટથી આપી લોકશાહી પર્વની ઉજવણી કરી. હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે તમે પણ તમારો કિંમતી મત આ લોકશાહી પર્વમાં ભાગ લઈ મતદાન કરવા અપીલ કરું.
હું તાલુકા વિકાસ અધિકારી, જંબુસર તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવું છું. આજ રોજ લોકશાહીના પર્વમાં મેં મારો કિંમતી અને અમૂલ્ય વોટ આપેલો છે. હું દેશની જનતાને પણ વધુમાં વધુ આ લોકશાહીના પર્વમાં ભાગ લે અને દેશ મજબૂત બને એ માટે વોટ આપવાની હું અપીલ કરું છું.
આગામી પર્વ લોકશાહીના અનુસંધાને આજરોજ તારીખ 2/5/2024ના રોજ ફેસિલિટી સેન્ટર જંબુસર ખાતે મતદાન પ્રક્રિયામાં રોકાયેલ હોમગાર્ડ તથા પોલીસ જવાનો માટે બેલેટ પેપરથી મતદાનની પ્રક્રિયા આરંભવામાં આવેલી છે. જે અનુસંધાને આજરોજ મેં પણ મારા મતદાનના અધિકારનો ઉપયોગ કરેલ છે અને આપ તમામ મીડિયાના માધ્યમથી હું તમામ દેશની જનતાને આહવાન કરું છું કે લોકશાહીના આ પર્વમાં તમામે વધુમાં વધુ મતદાન કરી અને દેશને આગળ વધારવામાં મદદ કરી.